કુંભારવાડા માઢીયા રોડ વિસ્તારમાં ક્રિકેટ રમતા યુવકોને ઠપકો આપતા ઘરમાં તોડફોડ કરી નુકસાન કર્યું. કુંભારવાડા માઢીયા રોડ વિસ્તારમાં આવેલા શેરી નંબર બેમાં રહેતા ઉમરભાઈ સામાનું ઘર આવેલું છે. આ શેરીમાં અમુક યુવકો ક્રિકેટ રમતા હોય, જેમને ઠપકો આપતા ઉશ્કેરાયેલા યુવકોએ ધોકા અને પાઇપ વડે તોડફોડ કરતા મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો.
બાયણું બંધ હતું. જો બાયણાને ઘા કરેલા છે. જુઓ,
આ ટોટલ લઈ જજો આ.
આ જુઓ.
બીજું અંદર નથી થયું ને તોડફોડ કઈ?
અંદર બાયણું બંધ.
હા, તો વાંધો નહીં, હમણાં આટો મારી લઉં.
નંબર બે, કુંભારવાડા માઢિયા રોડ ઉપર રહું છું.
શું બન શું બનાવ બન્યો તો?
ઓચિંતાના આવીને એક દડા દડો આવીને આયા આવ્યો દડો, તો મેં ઓલી છોડીને વાગ્યો એટલે મેં એને કીધું કે ભાઈ તમે હરોજ દડે રમો છો, આ પાંચ વર્ષથી અમને કંદળો છો, તો કે એ થાહે, તમારે જે થાય એ કરી લ્યો, કાં વેચીને વયા જાઓ અહીંથી, અને કાં તમારે જે થાય એ કરી લ્યો કે. અને આ જુઓ અત્યારે
આવી રીતના આમ જ તે છૂટી ધમકીઓ આપ્યા કરે છે, બાંધવાના બાંધવાના જ રીત કર્યા કરે છે મારી.
હરોજ અવારનવાર ધમકી આપે, અવારનવાર આવતા ને જાતા હરોજ ધમકી, તારી મને આમને તારી ઉપર ઉપર ઊભા ઊભા ગાળું દે. તમારે જો આટલામાં કોઈને અત્યાર સુધીમાં હું પાંચ વર્ષનો હતો ને કુંભારવાડામાં આવ્યો, હજી સુધી મારો કેસ નથી. અહીંયા હું કુંભારવાડામાં રહું તોય હજી સુધી કેસ મારો નથી.
અત્યારે એ લોકો કેટલા હતા મારવામાં ને શું હતું?
એ સાત આઠ જણા હતા,
એમની પાસે શું હતું?
એની આગળ પાઇપ ને આન તે ધબા ધબી આવીને કરી ગયા.
બેટ ને એવું બધું હતું.
જે જે હોય અહીંયા ધડાધડી ધડાધડી આવીને કરી ગયા છે. અને કેટલા વર્ષથીના અહીંયા દડે મેચ રમે છે અને અવારનવાર કંદળગતિ કરે છે.
આ બનાવને લઈને તમે પોલીસને જાણ કરી?
આ બનાવ લઈને પોલીસને મારી વહુ અને મારો છોકરો ત્યાં ગયા છે કેસ કરવા.
ઓકે.